લે મારા કાકાએ કીધું અગાવા ખેતરમાં જવાનું હોય, મને દીકરા બીક લાગે, ડુગુ લેતો જાઉં. ડુગુ, હે ડુગુ, હે ડુગુ,
આવું કો.
હવે આપણા માંગા આપણા આયા ખેતરમાં જઈ.
આવું હેડ આવું.
હે
કાકા, હું આ કોકાના અંગત જઈને આવું.
તો આવું.
એને ક્ષેત્રમાં કોમમાં હું જઈને આવું.
અલ્યા જોઈ જાવ નહીં તો ઘેર ઊંઘ સોને મોર રાતનું રખડ્યા વગર.
તમે ત્યાં તમે ઊંઘો, હું જઈને આવું.
ના ના, એ તો રખડેલ છે લ્યા.
હા, પાછા આવીએ બે જણા.
ના, અમે હાલ પાછા આવી.
ના ના, અલ્યા તું અનાવારી મત જા. તો જાવ તારે તોય જાવ.
હા, ખેતરમાં જઈને આવીએ હાલ પાછા અમે.
અલ્યા એ રસ્તો નહીં હારો, તું તાર જાવ જા. આ છોકરાને ઊંઘવારી તું.
ફોન આરો રે હે કોકલા.
લે ડુગુ, આપણે
અલ્યા કેવું મન લે મારું.
આપણે બે જણા ખેતરમાં જવાનું હોય.
આ હેડ.
આ બીક બીક નહીં લાગે ને નીકળ.
એટલે હવાજને બીક ના લાગે.
હા હેર તો આપણે બે જઈએ.
આ હેડ.
હો હા, ઓટો મારીને આવીએ આપણે. હો હા
આ હેડ. ઉકલો.
હા,
આવું
શું અરે
બેટાયું.
તો ના ખવાય લે રસ્તામાં, લે ના ખવાય, લે ના ખવાય.
એટલે ચાલો. એટલે ખાવા લે. મૂકો મૂકો.
મને કોઈક થઈ ગયું લે લાગે, હું જોઉં.
અલ્યા અલ્યા છોકરા લ્યા તું ભોડે ફૂટી છે તો. અલ્યા અલ્યા છોકરા તો અલ્યા ધરમ બપોર કોઈ ભૂલ્યા. અલ્યા પેલો ડફો લઈ ગયો તો. અલ્યા નાનું કોઈ.
સોમભાઈ સોમભાઈ, લે સોમભાઈ, અલ્યા ઉઠો કે ઉઠો.
એટલે ચિયો છે એટલે આ રમણજી, તમે કેમ અડધી રાતે?
અલ્યા પેલા ગોકા આચે જતો ડૂબું તે પેલા રેબડાવાળા ખેતરમાં થઈને વાઘાવાળા ખેતરમાં જતી રહ્યો.
તે
તે કોક વળગાડ વળગ્યો છે, મારો બધો બોચી જાય, છોડતો નહીં મારી લેટ જી બધે નાઠો
લેવાનો લેવાનો તા નિહાળો જઈએ.
લડો.
મોટો વળગાડ વળગ્યો.
એટલે મન તો છોડતો જ નતો ને. આ રહ્યો લે રમણજી ભાઈ, સોમભાઈ.
એટલે ડુગુ,
ए, किसको लेके आया तू?
એ ડુગુ, ડુગુ,
અલ્યા છોકરા સોન થઈ જા તાર સોમા કાકો
तू किसको लेके आया?
એ તા કાકો લે, એ તા કાકો લે.
तू मैंने पहचान तो
એટલે રમણજી, અરે ટૂંપો આલે રમણજી.
मैंने पहचान तो
રમણજી, મને કોઈ વળગ્યું મને લાગે છે, આ જન વળગ્યું એવું લાગે છે મને.
छोड़ दे,
ઓને ઘરમાં પૂરો પડશે આપણે પૂરો.
પકડો તાન ડાબીન.
छोड़ दे।
ઘરમાં ઘરમાં ઘરમાં
શું કરશો આનું સોમભાઈ?
આપણો પેલો પાવડિયા બોલાવવો પડશે.
આ કેટલું તોફાન કરે
આ મોટો વળગાલા વળગ્યો લાગે મને.
તો ગમે તે તઈ ફોન કરો, તારો ઓળખીતો કોઈ હોય તો.
મારા મારી પાવડિયા નંબર છે, મને ફોન કરું.
હા તે ફોન કરો.
હારો રજાને પાવડિયાને ફોન કરું તો તમે બરાબર. એટલે હું ફોન મોતે મેલીને આવ્યો, મારા ઘેરથી જઈને કરું.
હા તો જો ફોન કરતા.
હો, તમે બીવાતા ના.
અલ્યા ઘર બંધ કટલા છોકરા, અલ્યા ઘર બંધ કટલા. અલ્યા વંદનો ધન વળગ્યો છે. લે સોમભાઈ, લે સોમભાઈ જલ્દી બુઆજીને ફોન કરો.
હા રમણ જેવા ફોન લાવ્યો, ફોન જ કરું પાવડિયા. હલો,
હા બોલો.
હા પાવડિયા જ બોલે.
વાહ વાહ,
આપણા રમણજી ઘેર આવવાનું થોડું કોમ હતું.
એ આવો હડો.
હા આવો, જલ્દી આવજો.
હા આવો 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 હડો.
લો રમણજી, હું ફોન કર્યો એ હાલત આવશે.
અલ્યા જલ્દી બોલાવો.
હવે
આ
ગુલ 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 ગુલ
અલ્યા સોમભાઈ દાતા ના કે બોચી ચાલે તો
મને ટૂંપો આલ્યો તો ને તાર રમણજી,
ગુલ ગુલ
આ તો કોઈ ખતરનાક જન છે. આર્યો
આ તો મોટો મને લાગે, જન લાગે, બહુ ભારે વળગાડ લાગે મને તો.
ગુલ ગુલ
કમાન ના ખોલતા ને મહિના છે ટૂંપવાની.
હા, મને ટૂંપો આલ્યો, તમને ટૂંપો આલ્યો.
ગુલ ગુલ
હવે પાવાળી ના બધે તાણી.
હવે પાવડે અબ્બા દો. હાલ દાદા ના હો, ઘરમાં બંધ રહ્યો.
ગુલ ગુલ.
લે, પેલા સોમાજીનો ફોન આવ્યો હે, કોક થયું છે.
ગોળગુણ
પેલા સોમાજી
રમણજી, આ તો પાવડી આવ્યો.
બોલો,
એટલે મારા છોકરાને કોઈક વળગ્યું લાગે છે.
તમે ફોન કર્યો સોમાજી?
હવે તારે આ ટૂંપો બુપો લા તો ચો વળગારે જુઓ, આ રમણ ભમણ કરીને ઘર તો
ચો
ગોળગુણ
આ નખ વગાડે નખ.
જુઓ,
આ ઘરમાં તો કેવું રમણ ભમણ કરે, બહાર ફેંકી દેશે અને બોચી ચાલે છે જે આવવાની, અને હિન્દી બોલવા માંડ્યો હોય.
ટૂંપો વાળગા ડાયરેક્ટ.
હાર્યો હે.
હમ
હા,
હા કોણ?
મને ખાવી વળજો ખાવી, એ વયનો નહીં, રાજસ્થાનનો હે.
તમે ગમે તે કરો પણ એના વગે કરો.
કારણ કે વયનો હોય ને તો એ ગુજરાતી બોલે, પણ આનો રાજસ્થાનનો હે ને ખવી બહુ ખતરનાક હે, તો તમારે ગોઠે નહીં
મારા છોકરા કોઈ થાય તો નહીં, જીવ તો નહીં લીધે.
થાય નહીં. પણ મારા બાજુ એક ભૂવો છે
તમે તાર બોલાવો ભુવાને.
ને તાંત્રિક બધી વિદ્યા શીખેલો હે, એ કાબુ કરી કે હું તો પાવળી હોઉં પણ હું એના હંગાત ફરું છું.
આજે ગમે તે કરો, મારા છોકરાને વગે કરો રહો.
તો એ ભુવાન મૂલ્ય હતા હો
હા, તો તમે લેતા આવો છો.
હા તે લાવો
ને ભુવાન લાય, કારણ કે મને તો આ ખાવી વળજો હે, આ તો ના ગોઠે, આના મને ડબલ તાકાત થઈ જાય.
પણ બેન રમણજી બેન નતો ગોઠતો.
એ તો સારું કે તમે છોડી મિલ્યા, નકા તો મરી નાખે. હડો, હું પેલા ભુવાન બોલાવો.
હા, તમે ભુવન બોલાવો.
તો ગમે તે બોલે લાવો વખત દો.
જા, ભુવો તો મારા લઈને જ બેઠા છે.
બોલો.
બોલશે.
હા પાવડિયા, હા બરોબર.
હા હા, મો હા અડધી રાતે દોડીને આવ્યો હોય યાર.
તમે એટલે રાતને મોડું આવવું પડ્યું?
આપણે પેલા નહીં સોમભાઈ ને સોમભાઈ ના ભાઈ રમણજી, એના છોકરાનો વળજો ખવી,
હવે હા ઓળશા. હા તે
તો બે ના ટૂંપા હતા, આ તો નેટ ને છોડાય, બાકી ખવી છોડે યાર.
ના ના બરોબર.
એટલે હું એના ઘરમાં પુરાઈને આવ્યો, ઘરમાં પૂરી દીધો.
હા
હાલ ગોઠાયો નહીં તો હડો તમે.
જો પાવડિયા, હું ચોય જાતો નહીં બરોબર.
હા,
અને એમાં શું છે ખબર છે તમને? ખબર તો છે, હું મારા બાને ધૂણું છું. મારો બા કાબરો બા હતા ને, એની કલમ વગર હું હેડતો નહીં.
હવે કાબરો બા તો લો કલમ.
પણ એમાં શું એ ખબર છે પાવડિયા, મારે કલમ આવતી નહીં, પણ મારા કાબરો બા મને એવું કહે છે કે એને વળગાડ બરોબર નો વળગેલો લાગે છે.
હા,
ના કાબરા બાનું સતનું ખબર શું પડશે, એને વય લાવવો પડશે વળગાડને.
પણ હવે તો એ ગોઠતો નહીં, મૂચી ના લાવ્યો.
તો ગમે તે કરીને એને વય લાવવો પડશે.
તો મારા કને થોડું મુએ જોવાનું એમ કઈ લાવું તારે.
હા તો એનો થોડો હાલ ટેકા પુરવારો કરીને હોય લાવો તમે ખાલી એને.
તો એક કામ કરો, તમે કઈ પાટ ઢાળો હોય ને હું લઈને આવું.
હા બરોબર. હા હું એટલે એ તો હું આપડે માળા બધું છે ને મારા કાબરો બા એટલે મને ધૂણવા આવે છે ને હું ખાલી માળામાં આમ જોઈ લઉં ને એટલે મારા કાબરા બાનો હાથ પડ્યો એટલે તમે ખમાન મજા થઈ જાય. તમે એક વાર લાવો ખાલી હોય પછી જોવો આપડે.
તે પણ પાટ ઢાળ્યો તો સારું હતું,
અલ્યા પાવડિયા હું ખાલી માળામાં દોઢ લઈ ગયો ને મારો કાબરો બા મારા હાજરો હાજર છે લ્યા.
પણ કાબરો બારો હાજરો હાજર છે, પણ પેલો ખવી છે. તમે મારો ગોઠશે
લ્યા તો મારો કાબરો બા એ ખવી દેતા
ખવી એટલે બહુ રાજસ્થાન નો લાગે, એ તો હિન્દી બોલતો હતો.
તો હિન્દી બોલશે તો આપણે ઇંગ્લિશ બોલે એવા છે મારો કાબરો બા એવા છે.
તમે હું લઈને આવો એટલે તૈયારી હોય કરો,
હા તમે લાવો હું એટલે ઘડા મારા કાબરો ભાઈ મને શું કહે છે હું બધી વિદ્યા જોણું મારો કાબ.
કોક એના ઉપર ટાળો ફેવડાવો એટલે દસ મિનિટ ઉધર ચૂપ રહે.
તો તમે તારે લઈને આવો,
તો તૈયારી કરો.
તૈયારી જ છે.
હવે લાવવો પડશે. આ ભુવા બાજુમાં જો, પણ ભુવા રજા નહીં મળે. હવે મારે કોઈક કરવું પડશે.
બોલ
હવે સમાજે
હા હા, બોલો બોલો ભીખાજી. હા, તો
ભુવો આબર ના પાડે હોય, ભુવાને રજા નહીં મળે, એકલ લઈ જવા પડશે વાને.
ચમ
બોલ બોલ
તો રમણજી, તો તમારા છોકરાને બહાર કાઢો.
ના, હું ના કાઢું, એ તો દરેક ગલતી ચાલે છે. હાલ તો મારો છોકરો છે એ તો અંદર ગડબડ્યો છે.
બોલ બોલ હવે
છોકરો તમારો તમારે બહાર કાઢવો પડે. ટૂંપો તો મને હાલે છે.
એ તમે એક કામ કરો, તમે બે અંદર જો અને બહુડે પકડી લાવો. એવું થોડું ઘણું તો હું જાણું.
આ તો ગમે તે મંત્ર મારો પણ શાંત કરો.
બોલ બોલ હવે
લડો રમણજી, તાને થોડી વાર કાઢા ખાવું પડશે તારે.
જો
રમણજી પકડો, પકડો રમણજી, જલ્દી. રમણજી પકડો, પકડો પકડો.
બોલ દે.
એ શાંત થઈ જા. આભાર. તારે જે વસ્તુ જોઈતી છે હું બાજુ લઈને લવડાવ્યો, પણ થોડીક થોડાક ટાઈમ પૂરતો બંધ થઈ જા. હવે હું થોડો મંત્ર મારું, આ ખાલી થોડીક વાર પૂરતો જ રહેશે. ભુવા બાજુ જશે એટલે પછી મને એવું ને એવું ચાલુ થઈ જશે, કારણ કે હું પૂરી પૂરું નહીં જોવાની કહેતો.
એટલા કરી મારા ભુવાજી બહુ લઈ જતા જો.
બરાબર રમણ છે?
બરોબર, તમે જલ્દી વક કરો.
એટલે આપણો થોડીક ટાઈમ પૂરતો જ મને હું કાબુ કરી દઉં.
આ તો કાબુ કરો.
ઓમ ચંડ મંડ સંડ મંડ પંડ સ્વાહા. થોડી વાર પૂરતો શાંત થઈ ગયો, હવે લઈને હેડો.
હા, થઈ તો ગયો ને.
હા હવે નહીં બહુ.
શોભાજી,
હા પાડ્યા
એને લેતા જાઓ,
લઈને તો આવ્યા છીએ.
બીવાતા ના.
ના ના બી
હવે ભુવાન ઘર આવી ગયું હવે હો.
આવી ગયું ઘર.
હા, એટલે વેણ તો છે ને, હશે બતાવો. હા, છે જબરું મારું બધું વેટાણું છે હો દુઃખ પેલાને વળગાડ તો છે બરોબરનું. પણ આપવા દો આપણો બાઈ ચો કાબરો બા કોઈ કમ છે ટીનાજીના કાબરોજી તો બરોબર ના કાબરો બા ધૂણવા આવે.
લે ભુવાજી,
હા, આવી ગયો.
શું એકલા એકલા હોય બકો હો?
હા, તમારું હું પેલું માળામાં નતો કેતો, પણ માળામાં હરખાઈ નતો આવતું. મારા કાબરો બા એમ કેતા હતા.
તમે ત્રણ આવી ગયા.
મને પછી મૂકી દો. હવે ઓના માટે કાબરો બા કેમ પાટ નાખવો પડશે ને આ બધું જોશ જોવું પડશે. તમે આ દોઢ લીધો કે ભાઈને મારે
હા, પણ તમે જે કાબડા લાવો કે પેલા બોબડા લાવો, પણ જલ્દી લાવો.
એટલે તમે તાર કેવું ના પડે તો હવે દુઃખ તો મારો બા કેવા હતા તમને ખબર છે, ચાર ગોમાં પૂજાતા હતા મારા બા. આ વાનું દુઃખ તો હું તરત મટાડી દીધું. તમે તાર બે એટલે આ વાના ખાલી બે
લે બરે. એ એ તને કાબરો આવે કે બોબડો આવે મૂર્ખા? આ નહીં.
એટલે આ ભીખા પાવડિયા, આ તો હું ભલભલન દુઃખ મટાડી દઉં.
લે આ પણ લે આ લોચા મારી, આ નહીં. હમણાં પેલા બે કાળી જશે તો બે આ છે હાર્યો.
આ વળગાડ વના વળગ્યો છે ભુવાજી.
એવું છે કોને વળગ્યો છે?
એટલે ભુવાજી મારા છોકરાનો મને વળગ્યો છે.
હોવે.
તમે મને બે દીધો.
આ તો શોમો હે યાર, રમણજી નો ભાઈ.
તમે ભુવો તો ખૂબ કોઈ
જા
એટલે એ મને એવું લાગ્યું કે મારા બા
ખબર પડતી નહીં.
તો ભુવાજી બાજુ બેઠા.
ચોક ફરવા ગયેલા છે, આ તો મારે વળી થોડું
બે બે જા બે.
એટલે મારું બધું આ બાએ મિસ્ટેક કરી ગયા છે. આ કાબરો બા ચોક ફરવા જતા રહેલા છે, એમાં આ થયું. પણ વાંધો નહીં મારા કાબરો બા.
ए मेरा टाइम खत्म हुआ।
એટલે આ વાના વળી શાનો ટાઈમ ખતમ થાય છે?
હવે ટાઈમ જે હું આલ્યો તો
ये कौन है?
હવે
હું કો ટાઈમ ખતમ થાય એટલે વળી ચાલુ થઈ જશે. મારા ઘરે એટલી વિદ્યા નહીં બુવા.
ये कौन है? ये माला वाला सब
હવે તમારા તમારા બાજુમાં હું તો ટાઈમ થોડોક જ આલ્યો હતો, આટલા સુધી આવવાનો જ.
એવું હતું
ભસ્મો લાવો ને હવે.
તો તો મારું બેટું આને તો કાઠું કામ છે. આ સોટલી વાળો લાગે છે હો કે બહુ ખતરનાક લાગે છે.
आप कौन? ये माला वाला फेंक दो।
મારા ઓળશે મને માળા નાખવાનું કે છે, જેવું તેવું તો લાગતું નહીં હો કે.
ये गोदरेज गोदरेज सब फेंक दो।
એ બુવા, હું નતો કેતો કે આ ખવી વળી ગયો હોવાને.
પણ વાંધો હા, અલ્યા ખાવી વળજો હોય તો મારો કાબરોબા કમ નહીં. તું ખાલી મારા કાબરોબા ના બાજે.
જો જો હાથ પછાડે.
તું રેડી કરે અને હું મટાડી દઉં લ્યા. તું રેડી કર ભીખા પાવડિયા.
હા, તમે માતા લાવ્યા
મટાડો મટાડો ભુવાજી, મટાડો.
એ ભુવાજી, ગમે એટલા પૈસા લે પણ મારા છોકરો વખ કરજો.
રમણ છોકરા મટાડવું પડશે.
અરે તમે પૈસા લીધા હોત તો આ ભુવાને આમ તમે જોવો તો બંગલો ઉભો હતો, આ સાપરામાં રહેતા હોત.
લે, પૈસા નહીં લેતા.
એ ચપ શાંતિરાજ એ મારો લા પાવડિયા, તું રેગડી કરે, કાબરા બાર
चुप।
હાલો હો, એ આવો આવો વન વગડાને ડેરો આવો.
લાવવા પડશે. હે હું કાબરો બા આવ્યો લ્યા તમારો.
એ એ ખમા કાબરા, ખમા ખમા કાબરા.
ખમા ખમા.
अके एक
હે ચપ,
કાબરો આવ્યો લે.
What is name? કાબરો બા ઇંગ્લિશ બોલજી પાછા.
બોલો બોલો તારી.
ગમે તેમાં ભૂત આવે ને એ હિન્દી બોલતા હતા. કાબરો કાબરો બા તમારા હિન્દી બોલશી ને ઇંગ્લિશમાં વાત કરશી.
કાબરા કાબરા બા, વાને શું તકલીફ છે?
હા પાવડિયા,
વડવડન
હે ભીખા બુઆ, ભીખા પાવડિયા.
આ આ લે અલે શોમભાઈ,
પેલા પાવડે મારો પહેલો વળજો બોલો.
હે હે હું કાબરો આવ્યો લ્યા.
હે કાબરા, આ તો હજી દોઢ આવ્યો. હવે કોઈ આગળ કોઈ મને શું વળી ગયું હોય?
આ બીજો દોઢ થાય લ્યા કાબરાબાનો.
આખો દાડો કાબરો દોઢ દોઢ હજાર છે, વાળો મટાડો કે તમે
અલ્યા મટાડશે
અલ્યા દોઢ લેવાનું બંધ કરો, મને વ્યવહાર કરો.
લે અભળ્યો ભુવા.
ભુવાજી.
લ્યા ભીખા પાવડિયા, આ કાબરોબા જેવા તેવા નહીં લ્યા. આ કાબરોબા પેલા કેટલાય રાવણ બેસીને ગયા હતા, પણ હવે તો આ ધૂણવા આપવા માંડે લ્યા.
લે આ એ કાબરા, એ તું રાવણ હો બેઠો પણ વાના મટાડણ કર કે હાલ વાના પટાઈ દે મેં ટૂંપો
વાળા ઠાકરું પાડો તમે ભુવાજી.
छोड़ दे।
હાલ.
એ ચપ, મો કોણ? કાબરોબા.
मैं नहीं पहचानता,
અલ્યા તું નહીં પહેચાનતા, તેરે સોયલા પહેચાનેગા.
मैं नहीं पहचानता बुआ को।
અરે અભી રૂક તું યાર, મોના થોડો બરોબર નો લેવો પડશે હો ગયા. એ કાબરાબા જોજો હો ગયા, મારી આબરૂ તારા હાથમાં છે પાછી.
ભુવાજી ગમે તે કરીને મને જન બહાર કાઢો.
અલ્યા મટાડી દીધી લ્યા, તમે શું કામ ચિંતા કરો છો?
અમારા રમણજી બોલતો બધા ટૂંપો હાલે.
એ કાબરા
અલ્યા સોમભાઈ, તમે આ બધા બે છોકરા, આ બધા આવો.
છોકરો તમારો તમારી બાજુ બેવું પડે.
બેસ કે રમણિયા યાર, તું એ તો ભુવા નેઠ નેઠ શરતે કરું, તું વળી હું આગળ કહું છું. એ કાબરા કાબરા, તું રાવણામાં બહુ બેઠો છે પણ હોમે આવ્યો છે ખવી.
એ પાવડિયા તું ચાલુ કરજે પાછો.
એ કાબરા બા,
હમ કાબરો આયો લ્યા.
એ ભીખા પાવડિયા, આ કાબરો જેના ઉપર હાથ મેલે ને જેના ઉપર લ્યા ભાઈ અગરબત્તી બે ફેવરે ને એને દુઃખને બેસી જવું પડે લ્યા હો કે.
હા. હા
ખમા ખમા બુઆજી.
આ કાબરો જેવો તેવો નહીં લ્યા.
હા, કાબરો ખબર હે, દોઢાઈનો ભરેલો હતો.
હે મુક લ્યા કાબરો બા તમારો.
પણ કેટલી દર કેવો કાબરો કાબરો હળકો કરો કે તમે?
અલ્યા તમારા ભોગીનો હું કાબરો બા છું લ્યા.
એટલે તમારી વાતો બંધ કરો હવે, ઓને કોક કરો.
હા શો હવે નીકળો તમે જનબાર ના.
હે હું કાબરો આયો લ્યા.
એ કાબરા કાપ,
હે
ये क्या है?
એ તારો બાપ છે કાબરો.
હે
કાબરો બા આવ્યો,
હવે તને વાત થઈ તા હારું.
क्या बा?
કાબરો બા,
એ ભીખા પાવડિયા,
હા, એ કાબરા આવો આવો ને મટાડો આનો ગાડો.
હે હે
ઓ કાબરા બુઆજી કાઢો ને.
હે હું કાબરો આયો લ્યા. તો તો રજો હગે. હે હે હે
હો હો.
હે એ ભીખા પાવડિયા,
હા બુઆજી,
હા બોલો.
અલ્યા આવવાનું દુઃખ મટી ગયું એમ સમજી જાજો કે તમારો કાબરો બા આયા લ્યા. લ્યા આવવાને પેલા ઊભી કરતા આવો પેલી સાઈડમાં.
કોના દુઃખ મટી ગયો, અમને ખબર છે ના પણ હવે.
એટલે એ આ જો
હા બોલો બુઆજી.
ભુવા તો બધા લૂંટતા હશી, પણ આ કાબરો બા રહ્યા ને એવું તેવું કાસું કોમ મિલતા નહીં. ભીખા પાવડિયા વગાડ તો વગાડ,
હા હો,
એ કાબરાબા આવ્યો તો કેવી રીતે જન મારા છોકરામાં?
બધું થાય લ્યા. હું તમારે બધું કહી આલ્યું.
ચોખવટ થશે રમણજી.
હો
હે આવો કાબરા આવો, ચોક રાવણામ જ્યાં તો આવજો, ચોક જ્યાં આવો જલ્દી.
હા આવો છો કે રાવણા બેઠા હોય તો આવો.
હો એ સોમાજી,
હા બોલો બુઆજી,
તમને ખબર છે પેલા દાડે રાવણામાં તમે મને કહુંમાં થોડો ઓછો આલ્યો હતો લ્યા.
શું કીધા વગર થોડી ખબર પડશે? તો હલકી વખત વધારે લઈ લેજો લે બુઆજી.
હ હ અને આ રમણજી, આ રમણજી તો મારે બહુ કાપતા હતા હો કે લ્યા એકણ, પણ તમને ખબર નહીં
તમે કોઈ કાપી દે તો શું કાપતા હોય? કોઈ બાવળિયા કાપતા હતા શું?
જ્યાં બાવળિયા ના કાપતા લ્યા,
લેબડો કાપતા હશે.
બધા કાપવાનું તાણે
અલ્યા લેબડે ના કાપતા લ્યા.
હું કાપતા
અલ્યા મારી વાત થડામાંથી ઉડાડી મિલતા લ્યા.
એટલે મેં તમારી કઈ વાત કાપી તમારી?
હવે એમ ઉઘાડ પાડો તમે કાપતા કાપતા શું સમજવું?
પકડ્યો મારી વાત થડામાંથી રાવણામાં મારે ન્યાસુ કાલવાના દાડા આવતા, પણ અત્યારે હું કાબરા લ્યા ધૂણવા આવું છું.
બોલો બોલો કાબરા.
તમારો કાબરો ના થયો, તમારો બા કાબરો માં લ્યા.
આ અમારો બા કાબરો હળો રાણી.
હા એમ.
હું તો કાબરો કે.
પાવડિયા તું તો નોમ લી ચાલે.
હા હા,
હું કાબરો આવ્યો લ્યા.
અમારા રમણજી છોકરામાં જન ચીજ ના આવે, ભૂત ચીજ ના આવે, તો કહો પેલા.
અલ્યા જો ભાઈ, આ રહ્યો રહ્યો ને આ બાવળિયા કલમ જો પેલા તું આ દોઢ હાલવાનો છે આપડે
શું આલી કલમ? દોઢ છે
છે.
હે ભુવાજી,
સર સર
હું કાબરો આવ્યો લ્યા, હું કીધા વગર ના રહું લ્યા.
પછી એટલે તો કાબરો આવ્યો.
ના હોભળ્યું ભુવા, કાબરો આવ્યો તો અમને કઈ નહીં ખબર હે, પણ કોઈ આગળ રસ્તો કાઢવાનું કર.
રસ્તો કાઢો, રસ્તો ભુવાજી. કાબરો આવ્યો તો મને ખબર છે કાબરો આયા તમે
રસ્તો કાઢું લ્યા. ઓય હા,
ધરાઈ રહ્યા.
તરાઈ તો તમે રહ્યા છો બધા, હું નહીં તરાઈ રહ્યો. આ બધું લઈને આયા હતા ને એના પાટવા ખાઈ ખાઈને કોઈ ની ગળદા ખાધા હશે ને એમ કરી કરીને ધરાઈ રહ્યા છો તમે.
હા,
અહીં તો ધૂમશે અરે.
ખાધા ખાધા કરતા
હા તો પછી એ પાવડિયા આર્યો રાતના રમતો રમતો જે લ્યા,
હા
અને ઓના હંગાત એક બીજો આવ્યો હતો અને આ મારા ઓછો એમ કે
હવે
રમણજી જો તો.
વાહ વાહ વો હતો હતો.
હા ભુવાજી જો તો, સાચી વાત, સાચી વાત.
રમણજી, તમારા છોકરાને એમ હતું કે લ્યા ભૂત શું આવે ને આવું શું આવે ને ભૂતની મશ્કરીઓ કરતો આવ્યો હો કે
હા બોલો બુવાજી. વાહ વાહ. હા કરતો કરતો આર્યો. અને રાતનો બહુ રખડતો,
રાતનો બહુ રખડતો ને એનો પાવર હતો ને અભિમાન હતો.
વાત તો વાપરતો જ ન મારી.
પણ હવે તમારી વાત વાપરશે હો કે આટલા દાડા નતો વાપરતો, પણ એને હવે પડસા અડી ગયા છે ને એટલે વાપરશે.
હા, બસ સીધી લીટી વાત કરો પાવળિયા,
સીધી લીટી વાળો તમે.
ઓય હા પાવડિયા
રેગડી વગાડો.
રેકડી કર, તું રેકડી કર.
એ આવો આવો આવો, પેલા ગાડીઓના કાબડા આય આય આય,
હે એ પાવડિયા,
એ કાબડા આય આય.
જોવાનું દુઃખ મટી ગયું છે.
હા
અને ઓને ચમચમ વળગ્યો તો કહું,
હા જલ્દી કોકે પણ
ઓને પેલા બે જણા રમતા હતા ને તો એના ભાઈબંધ ને બે ગયા હતા ફરવા, એથી ઓને વળગ્યું તું લ્યા.
હો વાહ,
પણ
પછી ના વળજો.
જીવ હા
હોબળો, હું તો તમને કહી દઉં ભુવાજી,
બોલ પાવડિયા.
આ બે જણા જાતા હતા ક્ષેત્રો ના, એક ટાળો કરેલું વચ્ચે ચાર ચોકમાં પડ્યું હતું.
હા ઓવે ઓવે
હું એમ કઉ છું એમ કહો,
બરોબર.
ચાર ચોકમાં પડ્યું હતું ટાળો કરેલું વળગાડનું, ના આર્યો ખાઈ ગયો ના પેલો પેલા ગાધું ના.
હવે તો તો તારે મને કહેવાનું ખાલી એવું આ રહ્યા હોબળીના પાછા વરાગજી. હે
આ હું તમને કીધું.
આપણે બધા એકતા જ લે પાવડિયા ભૂવો બે. હા હે
રમણજી, આ પાવડી તો જે કે છે એનો આ ધૂણો છે, આ ભૂવો બા ધૂણો છે, ખોટું ધૂણો છે.
બોલો.
એ રમણજી,
આ બે મળેલા જ છે.
એમ નહીં, હું આના અંગારે હતો તો અડધું તો હું શીખી ગયેલો.
એ રમણજી, તમારા છોકરોના બે પોણતમાં ગયા તા લ્યા, અને ઈકણ એક ટાળો પડ્યો તો, અને એથી વળગ્યું લ્યા.
બોલો. જ્યાં જ્યાં તા બરોબર.
હું એવો કાબરો બાગું છું તમારું.
કોઈ ખાઈ ગયો તેલા તું લે?
ખમા ખમા કાબરાવાને
હા, અને આમાંથી વાની કોઈ ગાધું તું
શું ખાઈ ગયો તું?
આવડું કોક હતું,
લ્યા.
આ કોઈ ખાઈ ગયો અત્યારે તો ખાધું તું?
આવડું હતું, આવડું કોક.
પેલા રસ્તામાં તારા ખવડાવી જેથી પડી હોય તે.
હે રમણજી, પણ હવે આ કાબરાબાઈ હાથ મેલ્યો એટલે તમારે પરંપરા હામું.
બસ તારે ખમા કરો.
હબળ્યું
હા, અને વાનું નામ દોઢ આલું એટલે તમ તાર ઘેર જઈને ઠેઠ કોઈ કે અગિયાર દાડે મટી જાય, પણ આપડે ઠેઠ જિંદગી ઊંચી મટી જાય. હા, તો કાબરો બા આવે લ્યા.
એ તમા
હે
ખમા ખમા બાબરા બા.
હબળો હબળો,
બોલ પાવડિયા.
વાળો ટાળો કરો તો ફેરડી બોજ દો ભાઈ.
હા, ફેરવે એટલે અગરબત્તી ના ફેરવી નાખી એટલે મટી ગયું એમ સમજી લ્યો.
કાબરા બાનો પાવર છે તો.
હા, હાલો હાલો.
તો બસ તને હવે શું કરશે?
એ તો મટી ગયો એટલે કાબરો બા સુસી ગયા.
તમે જીએ તાણી.
હા,
થઈ ગયું
ખબર
તમે આ દોઢ લીધો એટલે તમે ખમાન મજા બાર મહિના ઊંચી
છોકરા વગે થઈ ગયું સોમભાઈ?
ખબર, ઉભો થા, હોભળો, ઉભો થા, બે પગ ખંચે દાબેલ.
મટી જાય. હવે
હા, હવે જો
અને હવે કોઈ દાડો જો ટાળા બાળા પડ્યા હોય ને એમાંથી કોઈ લઈને ખાતા નહીં લે. અમુક કાબરો બાગું છું એવું.
હે કાબરા, ખમા ખમા.
ના ભુવાજી પટેલા, ભુવાજી
હે
એ ભુવાજી પગે લાગ.
પટેલા, આ પાવળિયા
હે
હા, ખબા શાબાશ.
હા હા, દો દો લ્યા, ખમાન મજા થઈ જાય.
હવે તારી ભુવાજી અમે જીએ. હા, પાવડે અમે ત્યાં જીએ.
હા, તમે બે જો, હજી મારો થોડો ઉઘાડ કરવો હતો.
ભુવાજી અમે નીકળીએ તાણી.
હા, તમે ઉઘાડ કરો તારે.
એ હા
કાકા, પાવડિયા પેલા ઓલા આખું મેલ્યું, ઓમ કર્યું, ઓમ કર્યું.
બોલો. એ તો ભલે મારે પણ દમ તો કર્યો.
આશીર્વાદ આલે, આશીર્વાદ આલે આપણે.
જો અમે નીકળીએ ભુવાજી, રજા લઈએ.
કઈ જા
રમણજી, દો તમતાર ખમાન મજા કીધું.
હા ભુવાજી, અમે જીએ તાણી.
લે પાવળિયા, આટલો મોકો આવ્યો તો તું મારું તો કોઈ કર્યું ના.
બોલ્યા
હું તો એકલું પીટે મારા હાથ દુખ્યા તો પચાસ હો પાંચસો તો મને હલાવે કે ના?
એટલે વાત હાસી હતી, પણ આ તો મારે થોડા અડીન થતા હતા ને એટલે હું એનો કાબરો બા મારે કેમ કરીને માગવા લ્યા.
તું તો ભૂવો છે કે ભાઈ પાવળી બાવળીઓ?
એટલે એ તો તને પચાસ રૂપિયા હું મારે ઘરના જ દે એક ટાઈમે. હેડ ને તું, આપણે બે ચોક ઘણાય લેવાના છે, હજી તો ઘણાય આવશે, દોરાવા ઘણાય આવે છે આપડે.
લે તને હેડો લે પપ્પા.
તું પાટનો દોઢ લઈ લે ને, ખમાન મજા જ છે આપડે. હા, હું કાબરો બા લ્યા રાજાજી છું.
હા, ખાવાની મજા. હા, કાબરા બધા મુએ રજા લો, આવજે તારે.
હા હા, એ હા પાવડિયા.
હા, મારું બારસો બના હા.